મહેમાનો અને મારી લાડલી દીકરી અને દીકરાઓ, એક કહેવત છે કે 100 શિક્ષક બરાબર એક માતા. એક માતા હોય એ જો ભણેલી હોય તો એ 100 શિક્ષક બરાબર છે. અને શિક્ષણ વગરનું જીવન માણસનું બિલકુલ નકામું છે અત્યારે. એટલે તમને બહુ તક મળી છે ત્યારે. આ માલ છે મારી જન્મભૂમિ છે, આ માલ મારી જન્મભૂમિ છે. હું ભણી અને પછી ન્યાય ખાતામાં નોકરી મળી, જજની બાજુમાં લખવાનું, જજ સાહેબ. એમાં કોઈને વરની સજા, કોઈને 2 વરની સજા, એમાં એક જ માણસને અમે ફાંસીની સજા આપી હતી. એનું એવું કાર્ય હતું એટલે એ મને યાદ છે, જજ સાહેબની બાજુમાં. એટલે શિક્ષણ છે એ બહુ મહત્ત્વનું છે ને તમને બધાને તક મળી છે તો તમે બધા ભણો. આપણા આ ગામની અંદર શિક્ષકો સારા છે, બધા બધા ભાવનાવાળા માણસો છે, તો આવી તક પાછી નહીં મળે. એટલે દીકરીઓએ તો ખાસ ભણવાનું કહું છું, દીકરા તો ભણશે જ, પણ દીકરીઓએ 100 શિક્ષક બરાબર એક માતા બરાબર, એટલે દીકરીઓએ બહુ જ ભણવું, કારણ કે હવે પછી ભણતર વગરનું જીવન છે નકામું છે. આજે વેવિશાળ કરવું હોય તો કેટલું ભણેલ છે એવું પૂછે માણસ. એટલે તમને અહીંયા સારા શિક્ષકો મળ્યા છે, સારા આચાર્ય મળ્યા છે, તો એનો લાભ લઈ અને ખૂબ ભણો અને મહેનત કરો. તમારે ટ્યુશન રાખવું ન પડે એ રીતે અભ્યાસ કરો બરાબર. તમને તક મળી છે તો અહીંયા ભણો, ઘરે પણ અભ્યાસ કરો. તો ભણશો તો જીવનમાં કોઈ દી દુઃખી નહીં થાવ. ભણેલો માણસ દુઃખી થાય જ નહીં કોઈ દિવસ ક્યાંય. અભણ માણસ છે એનો કોઈ કિંમત નથી કંઈ. એટલે તમને બહુ તક મળી છે, તમારી દીકરી દીકરાઓ ખૂબ ભણો અને ખૂબ આગળ વધો એવી મારી શુભેચ્છા છે.